નમસ્તે વાલા ખેડૂતો, આપણે અત્યારે ઔરંગાબાદની ધરતી ઉપર આવી ગયા છીએ. ઔરંગાબાદની ધરતી એટલે કે અત્યારે એનું નામ થઈ ગયું છે છત્રપતિ સંભાજીનગર. અને એમાં ખાસ કરીને આપણે અવનવી વેરાયટી વિશેની માહિતી આપીએ છીએ. આપણો ખેડૂત પુત્ર ગુજરાતીનો ધ્યેય એ જ હોય છે કે ભાઈ ખેડૂતો કાંઈક નવું આવે અને કાંઈક નવું બિયારણ પસંદ કરે. એવી રીતના ટમેટાની ખેતી માટે આપણે એક નવું બિયારણ બતાવવા તમને જઈ રહ્યા છીએ કે જે મૈકો સીડ્સ દ્વારા ઉપલબ્ધ છે. અને અત્યારે અહીંયા અમે જે ખેડૂતોએ પ્લોટિંગ કરેલું છે અને વાવેલું છે એમાં તમને બતાવવા જઈ રહ્યા છીએ કે ભાઈ કેવી રીતના આ આની ખાસિયત શું છે અને આ જે ટમેટું છે એ માર્કેટમાં કેવી રીતના ધૂમ મચાવે છે એની માહિતી આપણે આજે ઔરંગાબાદની ધરતી ઉપરથી મેળવવાની છે. સૌપ્રથમ સાગર ખેડૂત પુત્રના આપ સૌને વંદન અભિનંદન. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ વેરાયટી મૈકોની નવ હજાર ને ત્રણ એટલે કે નવ ડબલ જીરો ત્રણ વેરાયટી છે. લટર પટર તમે અત્યારે ટમેટા જોઈ રહ્યા છો. ખાસ કરીને હું આ ટમેટાની તમને વાત કરીશ તો આ ટમેટાની શાઇનિંગ પણ તમે જોઈ શકો છો, એકદમ કલર છે અને ખૂબ સારી રીતની વજનદાર આખી આની ક્વોલિટી છે. બીજા જે ટમેટા વાવીએ છીએ ને એ તો વાવીએ છીએ, પણ એની સાથે આની વેરાયટીની આપણે અલગ વાત કરીએ તો ખૂબ સારી એવી છે. ખાસ કરીને આ વેરાયટીની હું તમને વાત કરું તો જ્યારે આપણે બિયારણ વાવીશું ત્યારથી લઈને સારી રીતના આની દેખભાળ કરીશું તો સાઠથી પાસઠ દિનમાં આનું ફ્લાવરિંગ આવતું હોય છે, એમાંથી ફ્રૂટ બનવાની શરૂઆત થતી હોય છે. આ ફ્રૂટની સાથે આપણે મેઇન ખાસ વાત કરીએ તો તમે એનું બંધારણ ખાલી ખેડૂતો જોઈ શકો છો કે એક જ જગ્યા ઉપરથી કેટલું બધું ફ્લાવરિંગ નીકળે છે અને ફ્રૂટનું બંધારણ કેવું થઈ રહ્યું છે એ તમે ટમેટાની સાઇઝ અને ક્વોલિટી ઉપર તમે જોઈ શકો છો. અને એવી આની ક્વોલિટી તમને વિડીયોમાં પણ દેખાતી હશે કે એકદમ ચમક, જેથી કરીને માર્કેટ યાર્ડમાં આપણે જ્યારે આ ટમેટું વેચવા જશું ત્યારે આના બજાર ભાવો આના આપણને સારા મળશે. બીજી વાત કરીએ તો આ આ જે ટમેટાનું બંધારણ મારા હાથમાં તમે જોઈ શકો છો, આ જે ટમેટા છે એમાં રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી એવી આવે છે, જેથી કરીને કોઈપણ પ્રકારની થ્રીપ્સ કે બીજા ડિઝીઝ કે કોઈપણ રોગ જીવાતનો એટેક ઓછો આવે છે, જેથી કરીને આને આપણે વાવવું અને આની દેખભાળ કરવી એ ખૂબ ઇઝી બની શકે છે. વધારે માહિતી માટે આપણે આગળ પણ જોઈશું. મૈકો સીડ્સનું આ બિયારણ છે અને નવ હજાર ત્રણ પ્રકારની વેરાયટી છે. નજીકના એગ્રો સેન્ટર ઉપર જઈને પણ તમે લઈ શકો છો. તમે આ ટમેટાની ખેતી કરવા માંગતા હોય તો આપણી સાથે તમે જોતા રહીજો, જેથી કરીને તમને વધારે માહિતી પણ મળી શકશે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. Khedutputra Gujarati પ્લેટફોર્મમાં અવારનવાર દેશ અને દુનિયાભરની માહિતી ખેડૂતો માટે અમે આપતા રહીશું. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. Khedutputra Gujarati હંમેશા ખેડૂત મિત્રોની સાથે.